જય દ્વારકાધીશ ફ્રેન્ડ. તો આજે એક નવી કન્ટ્રી અને મારી ટોટલ કન્ટ્રી નંબર આઠ અને હું આવી ગયો છું વિયેતનામ હનોઈ. વિયેતનામ હનોઈ એક એવી જગ્યા છે જ્યાં તમે નેચર, અહીંયાનું ફૂડ, કલ્ચર અને અહીંયાની જે ફરવાની ટુરિસ્ટ જે અટ્રેક્શન કહેવાય એ બધી એટલી આમ જબરદસ્ત છે ને કે તમને એક વખત તો મન થઈ જાય કે તમે hanoi vietnam આવો. એમાં બી વિયેતનામ, બાકી તો હનોઈ પછી બી આપણે દાનાંગ, હોચીમિન સિટી આ બધું જવાના જ છીએ, પણ સૌથી પહેલાં આપણે આવ્યા છીએ હનોઈમાં. તો હનોઈમાં આપણે લેન્ડ કરી ચૂક્યા છીએ અને ઇમિગ્રેશન ખતમ કરી એરપોર્ટથી એક્ઝિટ કર્યું છે અને હવે હું બાય કાર હું જાઉં છું મારી હોસ્ટેલ. મેં બુક કરાવી છે, નામ છે Hanoi Backpacker Hostels and Rooftop Bar, જે મેં બે દિવસ માટે બુક કરાવી છે. તો પહેલે એરપોર્ટથી એક્ઝિટ લઈને પછી જ વીડિયો ચાલુ કર્યો છે કે જેનાથી આપણને વચ્ચે કોઈ ડિસ્ટર્બન્સ ના આવે વાત કરવામાં. અત્યારે વાગ્યા છે આઠ, એટલે આપણા ઇન્ડિયામાં વાગ્યા હશે છ, કેમ કે બે કલાક અહીંયા આગળ છે. પછી બીજું છે અહીંયાની કરન્સી. અહીંયાની કરન્સી છે વિયેતનામી ડોંગ, જે વિયેત અને લેંગ્વેજ છે વિયેતનામી. અને વિયેતનામી ડોંગ એટલે આપણે એક રૂપિયામાં અહીંયાના ત્રણસો વિયેતનામી ડોંગ આવે, ત્રણસો દસ ત્રણસો, એટલે આપણે રાઉન્ડ ઓફ ત્રણસો રાખીએ અત્યારે, એ રેટ બરોબર રહેશે. અને આપણે જે આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પછી સિરીઝ સ્ટાર્ટ કરી છે ગુજરાતીમાં, તો ગુજરાતી લોકો જોડાય, એમને બી ક્યાંય ફરવું હોય, ઇન્ફોર્મેશન જોઈએ તો મારા વ્લોગ્સમાં મળી રહે એમને. બાકી મારા પર્સનલ ઇન્સ્ટાગ્રામમાં Hit's Ahir Vlog કરીને છે, ત્યાં બી ફોલો કરી શકો છો, ત્યાં તમને લાઈવ સ્ટોરી જોવા મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ફોલો, લાઈક અને સબસ્ક્રાઈબ ભૂલાય નહીં. ઇન્સ્ટાગ્રામમાં બી ફોલો કરી લેજો, તમને લાઈવ અપડેટ્સ મળતી રહેશે. આપણે જે રોકાણા છે ને એ બેકપેકર હોસ્ટેલ્સ આવી રીતમાં છે. આખી હોસ્ટેલ્સ છે. હમ આ બધા એના આ તમે કહી શકો એ રીતના બધા આ ફ્રીજ મેગ્નેટ છે, પોસ્ટ કાર્ડ્સ છે. અહીંયા બેસ્ટ વોલન્ટિયર કરી ગયા છે એ લોકોનું બધું પોસ્ટિંગ છે. આવી રીતમાં કંઈક છે ઉપર, મસ્ત છે એક ટાઈપની.
તો નીકળી ગયા છે હોસ્ટેલથી બહાર અને હવે એક ગુજરાતી રેસ્ટોરન્ટ અને યા તો ઇન્ડિયન રેસ્ટોરન્ટ કહી શકો, ત્યાં જાઉં છું. તો ત્યાં બ્રેકફાસ્ટ બી કર્યું નથી, કેમ કે આવીને તરત સૂઈ ગયો હતો હોસ્ટેલમાં. ચેક ઇન કરી કીધું. આમ તો ચેક ઇન કેવું છે કે બે વાગે હોય અહીંયા અને ચેકઆઉટ બાર વાગે હોય, પણ પછી મેં કેવું કીધું, એક દિવસ પહેલાંનું જ બુકિંગ કરાવી લીધું હતું. કંઈક સમજી લો ને, હોસ્ટેલ જે છે ને ફર્સ્ટ ડે આપણને નાઇન્ટી નાઇન રૂપીસમાં પડતી, ઓનલી ઇન્ડિયન રૂપીસમાં. પણ જે નેક્સ્ટ ડે બુક કરાવ્યું ને એ આપણને ફાઇવ થર્ટી સિક્સમાં પડતી, કેમ કે ફર્સ્ટ ડે ઓફરમાં હતી. ત્યાં આજ તો લોકલ ફરી લઉં કે શું છે, કઈ રીતની કન્ટ્રી છે. મારો બી પહેલો દિવસ છે અહીંયા, તો પહેલાં કન્ટ્રીને ઓળખી લઈએ, લોકોને ઓળખી લઈએ અને પછી જોઈએ. બાકી છે મસ્ત જગ્યા એકદમ, આમ વાઇબ્સ જે છે ને બહુ સારી આવે છે. જો મસ્ત છે જગ્યા. બ્રેકફાસ્ટ કરીને હવે એક મંદિર છે, સોંગ ટેમ્પલ કરીને છે. પ્રોનાઉન્સિએશન થોડું અઘરું છે, પણ જગ્યા બહુ સારી છે, તો બસ હવે ત્યાં જાઉં છું. આખી આખી આ જે માર્કેટ છે ને એ જૂની છે અને આ ઓલ્ડ ક્વાર્ટર એક એરિયા છે. બાકી છે મસ્ત જગ્યા, એમ સારી મજા આવે એવી છે. આ જે આખી માર્કેટ છે ને એ બધી લાઈક શૂઝ યા શોપિંગ કરવા માટેની બધી પ્રોડક્ટ છે અહીંયા મળી રહે છે અને શૂઝ માટે વિયેતનામ ફેમસ છે. હવે કોઈને ખ્યાલ ના હોય તો હું તમને કહી દઉં કે જે મોસ્ટલી બ્રાન્ડ જે છે, પુમા થઈ ગઈ કે પછી રિબોક, એડિડાસ, સ્નીકર્સ, સોરી સ્કેચર્સ, આ બધી બ્રાન્ડ જે છે ને મોસ્ટલી પ્રોડક્ટ જે છે ને એ વિયેતનામ હશે. તમે જોશો તો મેડ ઇન વિયેતનામ છે. તો જેમ બાંગ્લાદેશ અને ઇન્ડિયા કોટન માટે બહુ ફેમસ છે, શર્ટ્સ વગેરે માટે, તો એવી રીતમાં વિયેતનામ જે છે શૂઝ બનાવવા માટે બહુ ફેમસ છે. તો એટલે તમે મોસ્ટલી અહીંયા શૂઝના તમને વધારે સ્ટોર્સ વગેરે જોવા મળશે. હવે તમે થોડા બતાવો શૂઝના સ્ટોર્સ. લાઈક આ જો આવી રીતના બધું લાગેલું છે ને, એકથી એક ડિઝાઇન છે, બહુ સારી સારી ડિઝાઇન્સ છે. ટેમ્પલ ઉપર આપણે આવી ગયા છે, પણ અત્યારે મેં જોયું તો ટાઈમિંગ પ્રમાણે આપણું સેટ નહીં થાય, આપણે સાંજે આવશું. બાકી ટિકિટના છે પચાસ હજાર વિયેતનામી ડોંગ છે. ભાઈ સાહેબ, આ જગ્યા તો જે એક્સપેક્ટ એનાથી વધારે સારી છે. આ જુઓ તમે, દિવસમાં જો આટલું સારું લાગે છે તો સાંજના તો બહુ જ મસ્ત જગ્યા છે આ વાળી. અને હા, અહીંયા જે છે ને આપણના ઇન્ડિયા કરતાં ઊંધી હાથમાં ડ્રાઇવિંગ છે. આપણે રાઈટ હેન્ડ સાઈડ છે તો એમને લેફ્ટ હેન્ડ સાઈડ છે. આપણા પ્રમાણમાં આપણે બધા રાઈટ હેન્ડ સાઈડમાં ડ્રાઈવ કરીએ છીએ, અહીંયા બધા લેફ્ટ હેન્ડ ડ્રાઈવ લેફ્ટ હેન્ડમાં ડ્રાઈવ કરે છે. તો હવે આપણે એક જે છે ને સિટી ટૂર લીધું છે, આ હનોઈ સિટીનું છે. આ રીતનું આમાં ડબલ ડેકર બસ છે, ઉપર નીચે, નીચે એસી વાળું છે, ઉપર ઓપન છે. તો આ જે ટૂર છે એકસો પચાસ એટલે એક લાખ પચાસ હજાર વિયેતનામી ડોંગનું છે. એનું ઇન્ડિયનમાં તમે ડિવાઈડ બાય થ્રી હંડ્રેડ કરી લેજો. આ ટાઈપની બસ હોય છે. આમાં એક કલાકનું ટૂર હોય છે. અડધા અડધા કલાકે તમને ત્યાંથી ઓલો કિયોસ્ક છે ને ત્યાંથી મળી શકે. પછી તમારે અંદરમાં તમારે ફ્લાઇટ વગેરે બી બધું તમે લઈ શકો છો. એન્ડ અપસાઇડમાં આપણે તો પ્રિફર કરશું કે અપસાઇડ જઈએ. તો ચલો આપણે ઉપરના ડેક ઉપર જઈએ, કેમ કે સિટીની ટૂર ભલે ગરમી લાગશે થોડી, પણ સિટીનું ટૂર જે ઉપરથી આવશે એ.
તો આપણી આ જે બસ ટૂર હતું એ ચાલુ થઈ ગયું છે અને ધીમે ધીમે આખા સિટીમાં ફરશે. અરાઉન્ડ કંઈક એક કલાક જેવો છે. પછી જે જે પોઈન્ટ આવતા રહેશે, જે આપણને ડેસ્ટિનેશનમાં કંઈક સમથિંગ આઠ કે દસ જેવા પોઈન્ટ છે આખા રૂટમાં, એ આપણને સમજાવશે. એના માટે એક અલગથી ઇયરફોન બી આપેલા છે, પણ પછી મેં એ લીધા નથી. અને આવી રીતના તમે જે છે ને, આ લોકો જે હેટ પહેરી છે ને આ વાળી, એ બી તમે લઈ શકો. બાપા, મેં કીધું ઠીક છે, આપણી પાસે પોતાની ટોપી છે એટલે આપણે એ લીધી નથી. બરાબર છે. બાકી મસ્ત જગ્યા, સારી એવી. બાકી તમે અહીંયાના રોડ, આ ગાર્ડન વગેરે જો, બધા એકદમ નીટ એન્ડ ક્લીન, એકદમ ગ્રીનરી. અને સામે જે છે ને મ્યુઝિયમ જેવું કંઈક આવે છે આ વાળો, એ જોઈએ શું છે, કેમ કે ત્યાં આપણે બસ તો ઊભી કોઈ જગ્યાએ નહીં રહે, જસ્ટ આપણે બહારથી જ જવાનું છે બધું અત્યારે. પછી એવું કે આપણે સારું બહુ લાગશે તો આપણે ઉતરીને જઈ શકશું ત્યાં પછી, અત્યારે નહીં, પછી પાછળથી આપણે આવીશું. તો આવું કંઈક મ્યુઝિયમ છે. હોચીમિન જે હતા એમનું મ્યુઝિયમ બી ગયું પાછળ. એક આ બી મ્યુઝિયમ છે, બહુ સારી જગ્યા છે. બાકી સાફ સફાઈ ને એનું તો માનવું પડે ભાઈ, બહુ સાફ સફાઈ છે. ટ્રાફિક છે થોડી ઘણી, યુઝ્યુઅલ ટ્રાફિક છે, બહુ હેવી નથી. બાકી કેવું છે કે I think કંઈક વસ્તી જે છે ચૌદ કરોડની આસપાસ જે વસ્તી છે, એટલી ટ્રાફિક નથી. તો બસનો ટૂર થઈ ગયો પૂરો. હવે જો પાછળ બી બીજી બસ બધી લાગેલી છે. તો આવી રીતમાં કન્ટિન્યુ મને લાગે છે આ ટૂર કન્ટિન્યુ ચાલુ જ રહેતો હશે આવી રીતમાં. આ બસ હતી સિટી ટૂરવાળી પૂરી. હવે વિચારું છું પાછો હોસ્ટેલ જાઉં, ત્યાં જઈને થોડો આરામ કરું અને પછી શાયદ પાંચ વાગ્યાની આસપાસ, મારા મોબાઈલમાં બેટરી ખતમ થઈ ગઈ છે, પાંચ વાગ્યાની આસપાસ પાછું આવું. બસ મારી હોસ્ટેલનો જે રૂટ છે સામેથી અહીંયા જ છે. તો આ એની માર્કેટ છે આખી આખી, જે ઓલ્ડ ક્વાર્ટર માર્કેટ છે ને, આ વાળી આખું ઓલ્ડ ક્વાર્ટર જ છે. અહીંયા ઘણી બધી કોફી શોપ્સ, ફૂડ, પછી શોપિંગ માટેની ઘણા ઓપ્શન્સ છે. મોસ્ટલી ઇન્ડિયન તમને અહીંયા જોવા મળી જશે. ઓલ્ડ ક્વાર્ટર એવી જગ્યા છે કે લગભગ ટુરિસ્ટ બધા અહીંયા આવતા જ હોય છે. અને જે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું કે અહીંયા ટુ વ્હીલર બહુ યુઝ થાય છે, તો આ જોઈ લો જસ્ટ કેટલા ટુ વ્હીલર એક સાથે લાઈનમાં ઊભા છે. બાકી અહીંયા થોડું શું છે, બિયરનું ચલણ વધારે છે. લોકો જે ટુરિસ્ટ ગોરા લોકો આવતા હોય છે મોસ્ટલી બિયર પીને પડ્યા હોય છે શાંતિથી, એનું કામ બેઠા રાખે. બાકી આમ જગ્યા બહુ સારી છે, મજા આવે છે ફરવાની. અને તમે એકલા હો તો કંટાળો નહીં. આમ એક્ટિવિટી કેટલી બધી ઘણી બધી છે ને, એટલે તમને મજા આવે એવી રીતના છે. અને આટલા બી નાના રોડમાં બી ટ્રાફિક નથી થતું, સામે સામે ગાડી આવી જાય છે તો નીકળી જાય છે, એ જ એક મોટી વસ્તુ છે. તો આપણે આપણે ટૂર બુક કરાવી લીધું છે હલોંગ બેનું. આપણને હોસ્ટેલમાંથી પડતું હતું ફિફ્ટી ફાઇવ ડોલરનું, અહીંયા આપણને ફોર્ટી ડોલરમાં મળી ગયું છે, એટલે પંદર ડોલરનો ફરક આવે છે. તો પંદર ડોલરનો ફરક એટલા માટે છે કે ઓલું હતો એ પંદર જણાનો હતો, આ ત્રીસ જણાનો, પણ એનાથી ફરક નહીં પડે. પ્લસમાં આમાં કેવું છે કે ફૂડ ઇન્ક્લુડ છે અને એમાં અમે પૂછ્યું તો વીગન તો ઠીક, મેં તો વેજીટે વેજીટેરિયન તો ઠીક, મેં તો વીગન જ રાખ્યું છે કે ભાઈ કોઈ એગ વગેરે બી આપણે નથી ખાતા, તો આપણે એનું બી ધ્યાન રાખીએ. એના સિવાય પછી ત્યાંથી મની એક્સચેન્જ બી કરાવી લીધા છે હંડ્રેડ ડોલર, કેમ કે હવે જરૂર પડશે મને એવું લાગે છે, એટલે ફરી પાછા હંડ્રેડ ડોલર એક્સચેન્જ કરાયા. અને જે પેમેન્ટ હતું એ મેં મારા ફોરેક્સ કાર્ડથી કર્યું કે જેનાથી હું લઈ શકું. કેવું છે કે એ યુઝમાં લઈશ તો શું બચશે જેટલા એ આપણને કામ લાગશે કેશમાં. તો એક મસ્ત નીંદર કરી અને આવ્યા છીએ બારે અને સાંજ પડી ગઈ છે મસ્ત. આમ તો છ જ વાગ્યા છે, છ બી નથી વાગ્યા, સાડા પાંચ વાગ્યા છે, પણ અંધારું જલ્દી થઈ જતું લાગે છે. તો પછી એક મેંગો સ્મૂધી લઈ લીધી, અરાઉન્ડ કંઈક પચાસ હજારની, એટલે ઇન્ડિયન રૂપીઝમાં એકસો ચોત્રીસ પાંત્રીસ રૂપિયા. હમ પણ આમાં કેવું છે કે કોઈ શુગર નહીં, કોઈ કાંઈ જ નહીં, પ્યોર મેંગો. આપણા કેસર કેરી જેવી સ્વીટ તો નહીં, પણ છે સારી આમ, શુગર કે એવું કાંઈ નથી એટલે. બાકી સ્મૂધી બહુ મસ્ત છે. તો અહીંયા આવીને પહેલી વખત ગ્રેબ લીધી છે, બરાબર અનઓફિશિયલ ગ્રેબ છે. અરાઉન્ડ એકસો હા સોરી વીસ હજાર રૂપિયા, એટલે આપણા કંઈક સિત્તેર એંસી રૂપિયા જેવું થાય એ લીધી છે. અને એક ટ્રેન સ્ટ્રીટમાં જાઉં છું, લેડી ડ્રાઈવર છે એટલે આમ તો ભરોસો હાલે કરા કરી લેવાય એમ. ત્યાં તો નથી કરતા, આપણે અહીંયા કરવું પડે. આંટી છે કોઈ ચલાવે છે. ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ ટ્રાફિક છે, મજા આવે બહુ જ. તો જો એવું નથી કે કોઈ બી કન્ટ્રી હોય થોડા ઘણા સ્કેમ તો થતા જ હોય છે, બરાબર. તો અત્યારે આપણા જોડે બી સ્કેમ થઈ ગયો. સ્કેમ એટલે એટલું કોઈ ઘણું નથી, પણ એમ જે એમાં એવું હતું કે ઓફિશિયલ જે આપણે એપથી કર્યું હતું ને એ એને કેન્સલ કર્યું અને એમ કીધું કે તમે મને સેમ રેટ આપી દેજો, તો આપણે સેમ રેટ આપવાની વાતમાં હા પાડી. તો એ કંઈક આપણા ઇન્ડિયન રૂપીઝમાં છાસઠ રૂપિયા થતા હતા. પછી જ્યારે આપણે અહીંયા પહોંચી ગયા ત્યારે એને એમ કીધું કે ભાઈ એ છાસઠ રૂપિયા નથી થતા, એટલે એટલે વીસ હજાર રૂપિયા નથી થતા, એ જે છે ને કંઈક સમથિંગ પચાસ હજાર રૂપિયા થયા. એટલે છાસઠ એટલે સમજી લો ને એ કંઈક તમારા દોઢસો રૂપિયાના આસપાસ થઈ ગયા. એટલે સામેથી સો રૂપિયા એક્સ્ટ્રા લઈ લીધા ઓછા બદલે. એટલે ક્યારે તમે આવું જાઓ તો થોડું ધ્યાન રાખજો આવી રીતના કે એ કેન્સલ કરે તો આપણે એનામાં નહીં બેસવાનું એવી રીતના. કારણ કે આવો ફ્રોડ તો હરેક કન્ટ્રીમાં થોડું થોડું ચાલે રાખે. બહુ ભલે કેશ એટલા બધા નહોતા, પણ એક વાત છે કે એમ શું કહેવાય, લઈ લીધા એમ એવી રીતના ખોટી રીતે. પણ કેવું છે કે હવે ઠીક છે, આપણે એમ જોતા હતા કે સો રૂપિયા એક્સ્ટ્રા માંગે છે, એ તો ખ્યાલ છે કે એટલે એમ થોડોક એક સો મીટરનો જ ફરક હતો, પણ એમને ચાર્જ કરી લીધા એક્સ્ટ્રા. પણ હવે મેં મારે મેં ભૂલ કરી તો તમે કોઈ આવું ભૂલ ના કરજો, ગ્રેબમાંથી ડાયરેક્ટ બુક કરજો. તો આ છે ઇન્સ્ટાગ્રામેબલ જે train street કહેવાય છે એ વાળી ટ્રેન એકદમ માર્કેટની વચ્ચેથી જાય છે, બંને બાજુ શોપ્સ છે. આપણે આવી ગયા છે. અત્યારે કોઈ ટ્રેનનો ટાઈમ નથી, મેં પૂછા કરી લીધી, પણ આવી રીતના બંને બાજુ કેફે હોય છે, લોકો આવી રીતના બેઠા હોય છે એન્ડ ટ્રેન જસ્ટ આ માર્કેટમાંથી વચ્ચેથી નીકળે છે. તો એ બી તમે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી રીલ્સ જોઈ જશે. તો એ જે સ્ટ્રીટ છે ત્યાં આપણે આવી ગયા છીએ.
હમ અહીંયા લોકો બધા ફોટો પડાવે છે બધી રીતના અને બેઠા છે, ચીલ છે ટાઈમ તો વાંધો નથી એવી રીતના. હમ અમુક અમુક જગ્યાએ તો પટ્ટીની બંને બાજુ સ્ટોલ ગોઠવી નાખ્યા છે અને બેઠા છે લોકો, બિયર કોફી એન્જોય કરે છે. અને આ ટાઈપની શોપ્સ બી લાગેલી છે બાજુમાં. તો ઓવરઓલ મેં તો કીધું ને, ઇન્સ્ટાગ્રામવાળી જગ્યા છે, ફોટોસ પાડવા લોકો આવે છે અને લોકો સારો એવો ટાઈમ એન્જોય કરે છે. બાકી કોફી, ચાય આ બધું તમે કરી શકો છો. એની બાજુમાં ફ્રી મેગ્નેટ કે કાંઈ બી પોસ્ટ બી આપ બી તમે લઈ શકો છો. સાથે સાથે અહીંયા ફેન બહુ ફેમસ છે હવા માટે, કેમ કે સાચી વાત છે, ગરમી તો ઘણી છે. તો આ ટ્રેન શેડ્યુલ છે, સવા સવારના આઠ પંચાવનથી ચાલુ થઈ જાય છે ટ્રેન, જે સાંજના આઠ પચાસ સુધી અલગ અલગ ટ્રેન આવે છે. એ બધું અહીંયાથી જ નીકળશે. તો હું બી અહીંયા બેસી ગયો છું. તો જોવો છો કેટલા નજીકથી ટ્રેન જઈ રહી છે. આવા ટ્રેન એકદમ બાજુમાંથી, આ જોઈ લો, જસ્ટ મારી બાજુમાંથી ટ્રેન નીકળે છે. આ રીતે એકદમ આમ બેસીને રહેવું પડે. ઓલી સાઈડ તો વધારે બેસવું પડે, આમાં તો થોડી જગ્યા છે, બાકી આગળ વાળી જે છે ત્યાં તો જગ્યા જ નથી. તમે જોવો કેટલી આમ બાજુમાંથી ટ્રેન નીકળે છે. હા, ખરેખર એક વખત અગર તમે વિયેતનામ આવો, હનોઈ આવો, તો તમારે આ એક્સપિરિયન્સ બી કરવો જોઈએ. સારો એક્સપિરિયન્સ હતો, મજા આવી. ઠીક છે, ફૂડ તો ઓકે ઓકે છે અહીંયા બધું, કેમ કે આવી રીતના છે, ખાલી જસ્ટ ટ્રેન માટે લોકો આવે છે. પણ જે એક્સપિરિયન્સ છે એ બહુ મજા આવી હતી. એકદમ તમારા ક્લોઝ તમે આમ બેઠા હો અને તમારી બાજુમાંથી ટ્રેન નીકળે એટલે એ બી નેક્સ્ટ લેવલ વસ્તુ હતી, બહુ મજા આવી. તમે બી ક્યારે હનોઈ આવો તો એક્સપિરિયન્સ કરવાનું ભૂલજો નહીં, મજા આવી. ભાઈ, અમારા ટુ વ્હીલરની ભીડ જોઈ લો, કેટલી ભીડ છે. હા, આ બધી ભીડને ટેકલ કરી જેમ મજા આવે એમ લોકો હલાવે છે અહીંયા. તો બધા ટેકલ કરીને જઈએ છીએ પાછા આપણે હોસ્ટેલની બાજુ. અને રાત થઈ ગઈ છે, જોઈ લો કેટલા વાગ્યા છે. અહીંયા ગ્રેપ્સ આવડવું પડે આપણને. ગુજરાતી શ્રી ગણેશાય નમઃ. ભાઈ સાહેબ, ગુજરાતી ફૂડ મળી જ જાય, કોઈ બી જગ્યાએ ગુજરાતી ફૂડ મળી જ જાય. એટલે મને એવું હતું કે હનોઈમાં ગુજરાતી ફૂડ મળશે કે નહીં, ભલે મને ખાવું નથી, પણ એક અહીંયા આવ્યો તો મેં જોયું કે ચલો અહીંયા ગુજરાતી ફૂડ મળે છે. આપણને તો આજે કંઈ બીજું જ ખાવાની ઈચ્છા છે, પણ એક આમાં ગુજરાતી છે, સાથે રાજસ્થાની છે, નોર્થ ઇન્ડિયન ફૂડ, એટલે બધું છે આમાં, સાઉથ ઇન્ડિયન બી છે આમાં. તો આપણે જશું અહીંયા, કેમ કે વેજમાં બીજો ઓપ્શન તો ઓછા મળશે. પણ એમ અહીંયા ગુજરાતીઓ હરેક જગ્યાએ પોતાની દુકાન ખોલીને બેઠા છે, એટલે સાચા વેપારી જે આપણે કહીએ છીએ ગુજરાતીઓને, એટલે હવે જવું પડશે ગુજરાતી છે રેસ્ટોરન્ટ, હવે જવું પડશે. અને તમે ગુજરાતી થાળી પણ ઓર્ડર કરી શકો છો. ગુજરાતી થાળી છે એકસો નેવ્યાસી, એટલે છસોની આસપાસમાં થયું. પંજાબી બી સેમ છે. અને જૈન થાળી જોઈએ તો બે લાખ રૂપિયા, એટલે અપ્રોક્સ સાતસો રૂપિયાના આસપાસ જેવું થયું. એટલે સારું કહેવાય, આ બધું વ્યવસ્થિત રેટ છે. જો અહીંયા હાલે ચાઇનીઝ ભવાઈ, ભવાઈ એટલે નાટક. જો આવા કોર્નર ઉપર કરતા હોય છે, એકદમ લાઇટિંગ ને બધું સાથે. જો ચાઇનીઝ ભવાઈ, ખબર નહીં પડે પણ જોઈ લઈએ. તો આ છે અહીંયાની વિયેતનામની સૌથી ફેમસ beer street. આ આખી સ્ટ્રીટ જે છે ને એ ફૂડ, બિયર, ડ્રિંક, આલ્કોહોલ આ બધા માટે એમ ફેમસ છે. આખા રોડ ઉપર જો તમે આવું જ લાગેલું છે, ત્યાંથી આગળ બંધ પણ છે. ઓનલી ટુ વ્હીલર આવી શકે, ફોર વ્હીલર માટે મનાઈ છે. તો આ આખી જો બધા ફૂડ, ડ્રિંક આ બધું ચાલુ છે. સમજી લો ને આપણે જે ખાઉ ગલી કહી શકો તમે આની. મસ્ત જગ્યા છે આ વાળી, હેપનિંગ જગ્યા છે એકદમ પરફેક્ટ. આપણે જે લોકો બધા થાઈલેન્ડની વાત કરતા હોય છે તો વિયેતનામમાં બી સારી એવી જગ્યાઓ છે. તમે ફરવા આવી શકો છો ફૂડ માટે, તમે ડ્રિંક કરતા હોય તો એમના માટે. પછી અમુક અમુક શો ચાલુ હોય, મ્યુઝિક લાઉડ ચાલુ છે, એટલે એકદમ હેપનિંગ જગ્યા છે. સાયકલ જુઓ તમે આની. તો આ છે અહીંયાની beer street. અહીંયા મારો અવાજ બહુ ઓછો આવશે તમને, પણ આ જોઈ લો, લાઈક બાર વગેરે આવું બધું છે અહીંયા. આખી નાઇટ લાઈફ ચાલે છે અને આમ બી વીકે વીકેન્ડ છે એટલે બધા મજા કરે છે આમાં. કોઈ પીવાવાળા, કોઈ ખાવાવાળા, કોઈ મોજ મસ્તીવાળા અને કોઈ મારી જેમ ફરવાવાળા. તો આપણે કેમેરો લઈ અને નીકળી ગયા છીએ ફરવા. જો કેટલી હેપનિંગ જગ્યા છે યા. તો આવી છે કંઈક નાઇટ લાઈફ અહીંયાની. લાઈક આવી રીતના જો લાઈક સિગરેટ સેલ થાય છે. મસ્ત જગ્યા છે આખું, આમ બેસવાની જગ્યા બહુ મસ્ત છે, સારી જગ્યા છે એકદમ મસ્ત ટકાટક. કોઈને નાઇટ લાઈફ માટે આવવું હોય તો અહીંયા આવી શકો છો, બરાબર. આ આખું બિયર માર્કેટ કહેવાય છે, beer street સોરી. તો આ બધા બિયર વગેરે આ બધું ચાલુ છે અહીંયા, બાર્સ છે, બધું છે અહીંયા. જોઈ લો કેટલું સારી છે બધી જગ્યા. બહુ મ્યુઝિક ચાલુ છે એટલે અવાજ નહીં આવે મારો, અવાજ બહુ ઓછો આવશે મારો, પણ જગ્યા બહુ મસ્ત છે ભાઈ. લાઈટ લાઈફ માટેની એક નંબર જગ્યા. નો thank you. ફરી હવે મેં તો જમી લીધું ગુજરાતીમાં જ, અને હવે જાઉં છું હોસ્ટેલ પાછો. ફ્રેશ થઈને આવ્યો તો બહાર જ મેં તો કેવી લાગે તો થોડું જામી જાય પછી આવું, થોડું જામી જાય ને પછી આવું.
This is my bro. So આ મસ્ત છે, પબ પબ વગેરે બધા ચાલુ છે, ડાન્સ વગેરે બધું મસ્ત સુપર ચાલુ છે. કોઈને નમસ્તે. No thank you, no thank you. તો આવી છે ભાઈ વિયેતનામના પહેલા દિવસનું ઇમ્પ્રેશન. તો જોઈ લો, આખી નાઇટ લાઈફ, ડે લાઈફ બધી બેસ્ટ થઈ ગઈ. તો અહીંયા is night life. તો આવી મસ્ત નાઇટ લાઈફ હતી, મજા આવી ગઈ આપણને. અને હવે કાલનો ડે છે હલોંગ બેનો, તો હલોંગ ડે માટેનો અલગથી આપણે એક વિડીયો બનાવશું. આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. અને આ જે નાઇટ લાઈફ એ સાચે બહુ મજા આવે. હવે અહીંયા તો હું એકલો આવ્યો છું, ફ્રેન્ડ્સ લોકો સાથે હોત તો અલગ જ મજા આવે. જો કે ફ્રેન્ડ્સ લોકો નથી આવ્યા મારા. એ લોકોની મજા આવે છે, એ બધી મજા આવે. જો આવું છે બધું ડાન્સ વગેરે જો છે, મસ્ત જગ્યા છે ઓવરઓલ. તમારે કંઈક નાઇટ આવવું હોય તો આવી શકો છો. હાય. તો બધા કેમેરા ફ્રેન્ડલી છે, કોઈ કેમેરામાં ના નથી પાડતો. અમુક જગ્યાએ તો ના પાડી દે છે, પણ સામે સામે આવીને કેમેરામાં આવે છે. એક નંબર જગ્યા છે ભાઈ, મજા આવી ગઈ. તો ચલો, આ સાથે જ વ્લોગને અહીંયા પૂરો કરી અને હવેનો નેક્સ્ટ વ્લોગ છે હલોંગ બેનો આવશે. એ આપણને કાલે છે, બુકિંગ કરાવી લીધી છે. કાલે આઠ વાગે પિકઅપ છે અને ફરી પાછું આઠ વાગે રાતના ડ્રોપ કરી દેશે. બાર કલાકનો છે હલોંગ બેમાં. કેવું છે એ તો આપણે જોઈને પછી તમને વ્લોગમાં બતાવીશું સાથે સાથે. I hope તમને આ વ્લોગ સારો લાગ્યો હશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલાય નહીં. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, તેથી તમને લાઈવ અપડેટ્સ મળતી રહે. જે જે હું ટૂરમાં જાઉં છું એમાં હું તમને લાઈવ અપડેટ્સ આપતો રહું. હે બાય, જય શ્રી કૃષ્ણ બધા મારા મિત્રોને.